હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે માટલાની અંદર પાણી ઠંડુ કેવી રીતે કરી શકાય એ પ્રોસેસ જોવાના છે. તો ફ્રેન્ડ, અહીં માટલુંને સારી રીતે ધોઈ લેવાનું છે અને હવે આ કપડું એક લઈ લેવાનું છે અને કપડાની અંદર સિંધો મીઠું એડ કરી પછી આપણે એની અંદર માટલામાં ફરતે ફેરવી દેવાનું છે. આ રીતે અંદર ફેરવવાનું છે, એટલે જેથી બધું જે પણ હોય અંદર તે નીકળી જાય છે અને પછી આપણે એમાં પાણી ભરી 1-2 કલાક માટે માટલાને છોડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આ માટલું ભરી 1-2 કલાક માટે આપણે રાખવાનું છે.
પછી
તો હવે 1-2 કલાક થઈ ગયા છે. હવે પાણીને પાછું આપણે ધોળી દેવાનું છે અને પાછું અને માટલુંને ધોઈ લેવાનું છે. આ રીતે માટલાની પ્રોસેસ કરવાથી આપણું પાણી ઠંડુ થઈ શકે છે.
કોણ આવે?
તો ફ્રેન્ડ, હવે આપણે એને પીવાનું પાણી એડ કરી દેવાનું છે અને પીવાનું પાણી ભરાઈ જાય એટલે આપણે હવે એને મૂકી દેવાનું છે. એના પર એક ભીનું કપડું કરી ફરતે માટલા પર લગાવી દેવાનું છે.
પછી?
તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં.
પછી?
હવે મળીશું.